संजयल गुरुगोविंद चौक वसावाना समर्थक द्वारा नाराबाजीसाठी विरोध नोंदा आर આઠ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાક આસપાસ ચેતર વસાવાને જલ્દીથી જેલ મુક્ત ન કરવામાં આવે તો આદિવાસી સમાજ તીરકાંઠા સાથે ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને ખોટા કેસમાં ફસાવી દેવાના આક્ષેપ સાથે સંજયલી આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્યાર કરી અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો સંજેલી ગુરુગોવિંદ ચોક ખાતે આદિવાસી પરિવાર એકત્ર થઈ અને સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો અગાઉ જોયું ત્યારે ત્યારે છ છ નકલી કચેરીઓ બનાવી અને જે કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું હતું એ વિષયમાં પણ જેલમાં નાખવામાં આવ્યા હતા અત્યારે તાજેતરમાં પણ જે ખાબડના જે પુત્રો દ્વારા અને વિરાજ જોટવા દ્વારા જે કરોડોનું કૌભાંડ કરવામાં આવેલ છે એ અંતર્ગત પણ અત્યારે ચેતર વસાવાને એક રાજકીય રાજકીય ષડયંત્ર કરીને રાજકીય ખિન્નાખોરી કરીને જેલની અંદર નાખવામાં આવ્યા છે એ અંતર્ગત આ રોજ અમે સંજેલી આદિવાસી પરિવાર ભેગા મળીને એમનું સમર્થન કરીએ છીએ અને સપોર્ટ કરીએ છીએ અમે અ સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે આદિવાસીઓના હક અધિકારની લડાઈ હોય ત્યારે ત્યારે સરકાર આદિવાસીઓને નક્સલવાદી ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે એટલે અમે આ રોજ સંજેલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચેતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ જ્યારે જ્યારે પણ અ ઉપર ભૂમાફિયાઓ પર આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી અને જ્યાં અમારા આદિવાસી નેતાઓ પર જો કંઈ પણ થાય તો ત્યારે મૃદુ ને મક્કમ સરકાર અને જે પોલીસ તંત્ર છે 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 એ આવી જાય અને અને અમારા નેતાઓ પર ખોટા કેસો કરે હેરાન કરે છે એટલે અમે આ બધું સહન કરી લેવાના નથી અને જરૂર પડે અમારો સમાજ તીર કામ લેતા પણ પાછા નહીં પડે કાયદો ને કાનૂન પણ હાથમાં લેશે રોડ રસ્તા પર ઉતરશે અને ઉગ્ર આંદોલન પણ કરશે જય જોહાર આપનું નામ અલ્પેશ ચારેલ